જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક અતિ મહત્વપૂર્ણ કથા, તુલસીજી દ્વારા ભગવાન શ્રી વિષ્ણુને અપાયેલો shrap અને jalandhar દાનવની આખી દૈવી ગાથા. આ કથા બતાવે છે કે કેવી રીતે સત્ય, ભક્તિ અને સ્ત્રીની પવિત્રતા પણ આખા બ્રહ્માંડના સંતુલનને બદલાવી શકે છે. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે અનેક રત્નો નીકળ્યા, ત્યારે ભગવાન શિવના ત્રીજા નેત્રમાંથી નીકળેલી અગ્નિની જ્વાળાઓ અને સમુદ્રના પાણીમાંથી એક અસુરનો જન્મ થયો. તેનું નામ હતું jalandhar. jalandhar એટલે જળમાંથી ઉત્પન્ન થયેલો. તેના શરીરમાં સમુદ્રનું જોર અને શિવની શક્તિ હતી. તેને એક અત્યંત સુંદર અને પવિત્ર પત્ની મળી, તુલસી, જે અગાઉ ગોલોકમાં વૃંદા નામથી ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. jalandhar ખૂબ જ શક્તિશાળી બન્યો અને દેવતાઓ પર તેણે ચડાઈ કરી. તે ઇન્દ્રલોક પર વિજય મેળવવા લાગ્યો અને કોઈ પણ દેવતા તેને હરાવી શકતા ન હતા. બધા દેવો ભયભીત થઈને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ પાસે સહાય માટે ગયા. ભગવાન શિવે કહ્યું કે jalandharને હરાવવું તો બહુ મુશ્કેલ છે, કારણ કે તેની પત્ની તુલસીની પાવનતા તેના જીવનનું રક્ષણ કરી રહી છે. જ્યાં સુધી તુલસીનો પતિપ્રેમ અડગ રહેશે ત્યાં સુધી jalandharને મરણ નહીં આવે. દેવતાઓએ વિનંતી કરી કે હે વિષ્ણુ, તુલસીની પાવનતા તૂટ્યા વિના jalandharનો અંત શક્ય નથી. ત્યારે ભગવાન વિષ્ણુ એક ઉપાય કરે છે. તેઓ jalandharનું સ્વરૂપ ધારણ કરીને તુલસીજીના આશ્રમમાં પહોંચે છે. તુલસીજી પોતાના પતિનું સ્વરૂપ જોઈને ભ્રમમાં પડી જાય છે અને પતિવ્રતા તરીકે તેમને સ્વીકારી લે છે. તે જ ક્ષણે jalandharનું રક્ષણ નષ્ટ થઈ જાય છે અને ભગવાન શિવ યુદ્ધમાં jalandharનો સંહાર કરે છે. જ્યારે તુલસીજી સત્ય જાણે છે કે તેમના સમક્ષ jalandhar નહીં પરંતુ ભગવાન વિષ્ણુ છે, ત્યારે તેઓ અત્યંત ક્રોધિત થઈ જાય છે અને કહે છે, હે વિષ્ણુ, તમે તો રક્ષક છો, પરંતુ આજે તમે એક સ્ત્રીની પવિત્રતાનો ભંગ કર્યો છે. તેથી હું તમને shrap આપું છું કે તમે પથ્થર બની જશો. તે શ્રાપથી શ્રી વિષ્ણુ ભગવાન શાલિગ્રામ શિલા સ્વરૂપે સ્થિર થઈ ગયા અને તુલસીજી પોતે પવિત્ર છોડ તુલસી બની ગયા. અને ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે તુલસી, તું મારી સર્વોપરી ભક્ત છે. તારા વિના મારી પૂજા અધૂરી રહેશે.
તેથી જ આજ સુધી શ્રી વિષ્ણુની પૂજા તુલસી વિના પૂર્ણ નથી થતી અને તુલસી વિવાહનો ઉત્સવ એ જ દિવ્ય મિલનનું સ્મરણ છે, જ્યાં વૃંદા અને શ્રી વિષ્ણુનું દૈવી એકતામાં વિવાહ થાય છે. તો મિત્રો, આ કથા આપણને શીખવે છે કે ભક્તિમાં શક્તિ છે, પરંતુ ભક્તિ સાથે સમજ અને સત્યનું જ્ઞાન હોવું પણ જરૂરી છે. જય શ્રી વિષ્ણુ, જય શ્રી તુલસી માતા.
આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.